રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા દેશભરમાં તેના સ્થાપનાના 100 વર્ષ પૂર્ણ થવા નિમિત્તે શતાબ્દી વર્ષની ઉજવણી વિજયાદશમીથી શરૂ કરવામાં આવી છે. 1925માં સ્થાપિત થયેલા સંઘને 2025માં 100 વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે, જેના ભાગરૂપે દેશભરમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા કાર્યક્રમોનું આયોજન થઈ રહ્યું છે. આજે ધાનેરા તાલુકાના માલોત્રા ગામ ખાતે આવેલ માધ્યમિક શાળાના મેદાનમાં વિજયાદશમી ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ધાનેરા તાલુકાના વિવિધ ગામોમાંથી આજે મોટા પ્રમાણમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યકરો આવી પહોંચ્યા હતા. શિસ્ત અને સંસ્કારોથી ભરેલા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા વિશેષ વિજયાદશમી ઉત્સવની સાથે શસ્ત્રપૂજન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ વિશ્વનું સૌથી મોટું સંગઠન માનવામાં આવે છે અને તે અનેક સેવાકીય કાર્યો સાથે સંકળાયેલું સંગઠન છે. કુદરતી આપદા હોય કે પછી સુનામી, ધરતીકંપ, દરેક જગ્યાએ માનવતાની સેવા માટે સંઘના કાર્યકરો તૈયાર હોય છે. માલોત્રા ગામ ખાતે યોજાયેલા વિજયાદશમી ઉત્સવમાં મુખ્ય વક્તા તરીકે લક્ષ્મણભાઈ પટેલ, બૌદ્ધિક પ્રમુખ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ બનાસકાંઠા, મુખ્ય અતિથિ તરીકે ધાનેરા તાલુકા શિક્ષણ અધિકારી જગમાલભાઈ ચૌધરી સાથે ખેમચંદભાઈ પટેલની હાજરી સાથે સંઘના 100 વર્ષ પૂર્ણ થતા શતાબ્દી વર્ષની ઉજવણી દરમિયાન લોકો માટે શું કરી શકાય તેને લઈ 5 જેટલા મુદ્દાઓ પ્રજાની વચ્ચે મૂકવામાં આવ્યા છે, જેમાં કુટુંબ પ્રબોધન, સામાજિક સમરસતા, પર્યાવરણ, સ્વજનો અને નાગરિક કર્તવ્ય જેવા 5 વિષયોને લઈને સ્વયંસેવકો દ્વારા ઘરે ઘરે જઈને સમજણ અને માહિતી આપવામાં આવશે. આજના ઉત્સવમાં ધાનેરા વિવિધ જગ્યાના મહંત સાથે ગામના આગેવાનોની પણ મોટા પ્રમાણમાં હાજરી જોવા મળી હતી. વિજયાદશમીને લઈ નાગરિકોએ શસ્ત્રપૂજન કરી આજના ઉત્સવની ઉજવણી કરી હતી.
ની અંદર રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ મૂળ 5 પરિવર્તન એટલે કે પંચ પરિવર્તનને લઈને કામ કરવાનું છે. પર્યાવરણ જાળવણી એટલે કે પર્યાવરણ દ્વારા પ્લાસ્ટિક મુક્ત થાય, લોકોની જે જાગૃતિ છે એ સમાજ જાગરણનું કાર્ય રહેવાનું છે. સામાજિક સમરસતા દ્વારા સમાજની અંદર એકરૂપતાનું અને સમરસ સમાજ બને એના માટે જાગરણનું કાર્ય રહેવાનું છે. નાગરિક શિષ્ટાચાર, લોકો સમજે, લોકોની જે ફરજ જે છે એ ફરજને નાગરિક ધર્મ કર્તવ્ય જે આપણે કહીએ છીએ એના દ્વારા પોતાની ફરજો નિભાવે એને લઈને પણ કાર્ય કરવાનું છે. સંઘ શતાબ્દી વર્ષની અંદર આ વર્ષે 5 પરિવર્તન એટલે કે પંચ પરિવર્તનને લઈને સમાજ જાગરણનું કાર્ય રહેવાનું છે.